તો વાત કરીએ વડોદરાની, તો વડોદરાના સાંસદ હેમાંગ જોશી વકીલોની વહારે આવ્યા છે, જ્યાં નોટરીઓને પ્રેક્ટિસ સર્ટિફિકેટ અપાવ્યું છે. જાહેરાત છતાં લાંબા સમયથી અપાયા ન હતા સીઓપી, ત્યારે વકીલોએ ભેગા મળી સાંસદને રજૂઆત કરી હતી. સાંસદ હેમાંગ જોશીએ વકીલોની સમસ્યાનું સમાધાન લાવ્યું છે, ત્યારે વકીલોએ સાંસદનો આભાર માન્યો. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી વકીલોની વહારે આવ્યા છે. નોટરીઓને પ્રેક્ટિસ સર્ટિફિકેટ અપાવ્યું છે. ઘણા લાંબા સમયથી વકીલોની માંગ હતી, આખરે માંગ પૂરી થઈ છે. ત્યારે સાંસદ હેમાંગ જોશી વકીલોની સમસ્યાનું સમાધાન કર્યું છે, જ્યાં વકીલોએ પણ સાંસદનો આભાર માન્યો હતો. છેલ્લા ઘણા સમયથી જાહેરાત છતાંય લાંબા સમયથી સીઓપી આપવામાં નતા આવ્યા, ત્યારે વકીલ મંડળ દ્વારા સાંસદને આ અંગે જાહેર આ અંગે જે રજૂઆત કરવામાં આવી હતી અને રજૂઆત બાદ તેઓની સમસ્યા છે તેઓનું સમાધાન થયું હતું. ત્યારે સાંસદ હેમાંગ જોશીએ વકીલોની સમસ્યાનું સમાધાન કરાવ્યું છે. વકીલોએ પણ સાંસદનો આભાર વ્યક્ત કર્યો.
ચોવીસના માર્ચ મહિનામાં નોટરીના લાઇસન્સ માટેની જે પ્રક્રિયા હતી એ કેન્દ્ર સરકાર દ્વારા હાથ ધરવામાં આવેલી હતી અને એના અનુસંધાને માર્ચ બે હજાર ચોવીસની અંદર બધાને અપોઇન્ટમેન્ટ આપી દેવામાં આવેલી હતી. પરંતુ ઘણા લાંબા સમયથી છ મહિના ઉપરાંતથી એના જે સીઓપી આવવાના હતા એ આવતા ન હતા, કારણ કે આખા ભારત દેશમાં એની પ્રક્રિયા ચાલુ હતી. તેવા સમયે મેં ઓક્ટોબર મહિનાની અંદર આપણા વડોદરા શહેરના જે યુવા સાંસદ છે શ્રી હેમાંગભાઈ જોશી, એમનો મેં સંપર્ક સાધેલો હતો અને એમને રજૂઆત કરી હતી કે છેલ્લા છ મહિના ઉપરાંતથી સીઓપી વડોદરા શહેરના આવતા નથી, તો એ માટે કાયદા મંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવે. એને અનુસંધાને કાયદા મંત્રીશ્રીની તાત્કાલિક રૂબરૂ મુલાકાત કરવા માટે ડૉક્ટર હેમાંગ જોશીએ જે પ્રયત્ન કર્યા અને એના અનુસંધાને જે સાંસદ આપણી ચાલુ હતી એ દરમિયાન લોકસભાની અંદર હું તથા મારી સાથેના જે ધવલભાઈ પટેલ છે, મારા સાથી મિત્ર કારોબારી સભ્ય હતા એ, અને આપણા યુવા સાંસદ હેમાંગભાઈ જોશીએ કાયદા મંત્રી શ્રી મેઘવાલ સાહેબને રજૂઆત કરી.
નોટરીઓને એક પણ પૈસો લીધા વગર, વિધાઉટ કરપ્શન નોટરી આપી દેવાનો નિર્ણય કરેલો. તેમાં ગુજરાતની અંદર આઠ હજાર નોટરી ડિક્લેર કર્યા. એ ડિક્લેર કર્યા બાદ ઘણા સમય, લાંબો સમય પૂર્ણ થઈ જવા છતાં પણ પ્રેક્ટિસ સર્ટિફિકેટ ઓફ નોટરી મળતું ન હતું. ત્યારે વડોદરા વકીલ મંડળના એક માજી કારોબારી સભ્ય એક્ટિવ થઈને સંસદશ્રીનો સહકાર લઈ અને કેન્દ્ર સરકારની અંદર રજૂઆત કરી અને લોક